નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં દિવાળીના સમયમાં અકસ્માતોની ઘટનાઓમાં વધારો થયો છે. તહેવારોમાં જ રોડ અકસ્માતની અનેક ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે વડોદરાના જરોદ પાસે ગઈકાલે સાંજે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, મુંબઈથી યુપી પ્રસંગમાં જતા પરિવારની કારને અકસ્માત નડ્યો હતો. આ પરિવારની કાર ડિવાઈડર સાથે અથડાયા બાદ ઝાડને અથડાઈ હતી. જો કે મિત્રો, આ ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જ્યારે અન્ય 4 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો મિત્રો, ઘટનાની જાણ થતાં જ જરોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તો મિત્રો, પોલીસે સમગ્ર ઘટનામાં વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.